અંકલેશ્વરમાં સ્ટંટબાજીનો વિડીયો બનાવતા યુવાનોએ ખોરવ્યો કાયદો, 7ની કરાઈ અટકાયત. અંકલેશ્વરમાં સોશિયલ મીડિયામાં પ્રખ્યાત થવાના ભામરામાં યુવાનો કાયદાની અવગણના કરી રહ્યા છે. તાજેતરમાં જ ચૌટા નાકાથી ભરૂચી નાકા વચ્ચે જાહેર માર્ગ ઉપર કેટલાક યુવાનોએ ગાડી અને બાઇક સાથે જોખમી સ્ટન્ટ કરી ટ્રાફિક માટે મુશ્કેલી ઊભી કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ ભરૂચ પોલીસ તરત હરકતમાં આવી અને કુલ 10 લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી, જેમાં ત્રણ સગીરોનો પણ સમાવેશ થાય છે. સાત યુવાનોની અટકાયત કરી તેમની સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા અંકલેશ્વરમાં તલવારથી કેક કાપવાની ઘટના સામે આવી હતી, જેમાં એક યુવાનને જાહેરનામા ભંગ માટે પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચ પોલીસ સતત કાયદાનો ભંગ કરનારાઓ સામે સજાગ છે અને આવા કિસ્સાઓમાં કોઈ પણ રિયાયત આપવામાં આવશે નહીં તે સ્પષ્ટ કરી દીધું છે. તેમ છતાં પણ સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે કેટલાક યુવાનો આ પ્રકારની જોખમી હરકતો કરી રહ્યા છે. આવા કિસ્સાઓને રોકવા માટે પોલીસ વધુ ચુસ્ત દેખરેખ કરી રહી છે અને નિયમ ભંગ કરનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.